અષાઢમાં તો Gujarat માં ભારે કરી મેઘરાજાએ, પરંતુ હવે શ્રાવણ મહિનો શરૂ થયો છે, પરંતુ અષાઢની સામે જે રીતે શ્રાવણનો વરસાદ જોઈએ તો એ મુજબ વરસાદ હજુ જોવા મળ્યો નથી. ત્યારે શ્રાવણ મહિનામાં વરસાદનો રાઉન્ડ ક્યારે શરૂ થશે તે જાણવું અતિ મહત્ત્વનું છે. તો ચાલો આજના વિડીયામાં આપણે ખાસ ચર્ચા કરવાની છે કે હવેથી ફરી વરસાદનો ભારે રાઉન્ડ ક્યારે શરૂ થશે અને કઈ કઈ તારીખે સિસ્ટમ આવશે અને કઈ તારીખોમાં કયા જિલ્લામાં વરસાદ પડશે તેની માહિતી આપણે વિસ્તારથી મેળવીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગનું કહેવું છે કે Gujarat માં ફરી વધશે વરસાદનું જોર. તો કયા કયા જિલ્લામાં પડશે ધોધમાર વરસાદ? Gujarat માં વરસાદનું જોર ધીમું પડ્યા બાદ ફરીથી કેટલાક જિલ્લાઓમાં વરસાદ વધવાની શક્યતા દેખાઈ રહી છે. આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો અને કેટલાક જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી, જે બાદ હવે વરસાદે વિરામ લીધો છે. તાજેતરમાં જ રાજસ્થાન પર પહોંચેલી એક મજબૂત સિસ્ટમની અસર પણ Gujarat પર થઈ હતી અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદ પડ્યો હતો. Gujarat માં હાલ સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. હાલ રાજ્યની આસપાસ કોઈ મોટી સિસ્ટમ ન હોવાના કારણે અને મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ગઈ છે, જેથી ઉત્તર ભારતના રાજ્યોમાં હવે વરસાદમાં વધારો થશે. આ ઉપરાંત દક્ષિણ Gujarat ની લઈને કર્ણાટક સુધી જે ઓફશોર ટ્રફ રેખા બની હતી તે પણ હવે નબળી પડી છે અને તેના કારણે પણ છેલ્લા 2-3 દિવસથી રાજ્યના વરસાદમાં ઘટાડો થયો છે. Gujarat ના અનેક જિલ્લામાં ફરીથી વધી શકે છે વરસાદનું પ્રમાણ. તો આ વરસાદ ક્યારે આવશે અને કયા કયા જિલ્લામાં આ વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ. Gujarat માં કેટલા દિવસ સુધી વરસાદ વધશે? હવામાન વિભાગની આગાહી પ્રમાણે 8 ઓગસ્ટથી Gujarat માં ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં સૌથી પહેલાં Gujarat રિજનમાં વરસાદનું પ્રમાણ વધશે અને તે બાદ અન્ય વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. 9 અને 10 ઓગસ્ટના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા દેખાઈ રહી છે, પરંતુ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં થાય તેવી સંભાવના છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પર વરસાદ વધ્યા બાદ Gujarat માં તેની અસર શરૂ થશે. Gujarat માં 4થી 5 દિવસ સુધી ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે, પરંતુ હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની શક્યતા દેખાતી નથી.
મતલબ કે Gujarat માં 15 જુલાઈ બાદ જે અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી, તેવી સ્થિતિ થવાની શક્યતા હવે ઓછી છે. Gujarat માં જુલાઈ મહિનો અડધો પૂરો થઈ ગયા બાદ રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધ્યું હતું અને તે બાદ સતત 15 દિવસ સુધી વરસાદ પડ્યો હતો, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થયો હતો. જોકે કેટલાક જિલ્લાઓમાં તેમ છતાં પણ વરસાદની ઘટ રહી હતી. Gujarat ના કયા જિલ્લામાં વરસાદનું જોર વધવાની શક્યતા છે, હવે તેની વાત કરીએ. સૌપ્રથમ દક્ષિણ Gujarat ના જિલ્લાઓ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને તેની સાથે જ દક્ષિણ Gujarat ના કોઈ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ સાથે જ છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદનું પ્રમાણ વધશે. ઉત્તર Gujarat માં કોઈ એકાદ સ્થળે વધારે વરસાદ થઈ શકે છે. 9 અને 10 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. અમરેલી, ભાવનગર તથા ગીર સોમનાથ જિલ્લામાં અન્ય જિલ્લાઓ કરતાં વધારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જૂનાગઢ તથા પોરબંદર જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. કચ્છ જિલ્લામાં પણ ઘણા વિસ્તારોમાં ફરી વરસાદ વરસી શકે છે, પરંતુ કચ્છમાં હાલની સ્થિતિ પ્રમાણે ભારેથી અતિભારે વરસાદની શક્યતા ઓછી દેખાઈ રહી છે. ખાસ કરીને 2 દિવસ ફરીથી રાજ્યના ઘણા વિસ્તારોમાં મધ્યમ અને તેના કરતાં થોડો વધારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. તો બીજી તરફ Gujarat માં મિની વાવાઝોડાનો ખતરો છે. 15 ઓગસ્ટ બાદ આગામી દિવસો ભારે, સર્જાશે પૂરની સ્થિતિ. ambalal patel વરસાદ અંગે મોટી આગાહી કરી છે. 15 ઓગસ્ટથી Gujarat માં સારા વરસાદની શક્યતા છે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં Gujarat માં ફરી વરસાદ જોવા મળી શકે છે. Gujarat માં આગામી 5 દિવસ વરસાદની શક્યતા છે. આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીથી લઈને સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, દમણ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની આગાહી છે. તો 9 ઓગસ્ટે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ સહિતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. Gujarat માં વાવાઝોડાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Gujarat માં પવનની ગતિ 55થી 60 કિમી પ્રતિ કલાકની રહેશે. વરસાદ અને ભારે પવનની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8, 9 અને 10 ઓગસ્ટે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. 11 અને 12 ઓગસ્ટમાં Gujarat માં ભારે વરસાદ રહેશે. દક્ષિણ Gujarat ની નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે.
2 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધીમાં Gujarat ના ઘણા ભાગોમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. Gujarat માં 8મી તારીખથી લઈને 30 ઓગસ્ટ સુધીના વરસાદની આગાહીઓ અને અનુમાનો કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. વધુમાં તેમણે કહ્યું છે કે 23 ઓગસ્ટ પછી Gujarat માં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ દરેકે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે એક સાથે રાજ્યમાં બબ્બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે. આ સ્થિતિ કંઈક નવા જૂની કરી શકે છે. Gujarat માં આગામી દિવસોમાં ક્યાં કેવો વરસાદ રહેશે તે અંગે પણ અંબાલાલ પટેલે મહત્વની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે હાલ ભલે થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઘટી હોય, પણ હજુ વરસાદનો ધુઆધાર રાઉન્ડ બાકી છે. Gujarat માં આગામી 8 અને 9 ઓગસ્ટના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે Gujarat માં સક્રિય બનેલા થંડરસ્ટ્રોમની સ્થિતિના કારણે સ્થિતિ વિકટ બની શકે છે, કારણ કે આ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના લીધે Gujarat માં 45થી 50ની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના લીધે Gujarat ના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી મહિનામાં વરસાદની આગાહી કરતા અંબાલાલે જણાવ્યું છે કે Gujarat માં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિભારે રહેશે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પુરાવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફિયરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવી શકે છે. 8થી 14 ઓગસ્ટ સુધીમાં દેશભરમાં સારા વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં મુસળધાર વરસાદના કારણે વિકટ સ્થિતિ પણ ઊભી થઈ હતી. આવામાં શ્રાવણ મહિનામાં રાજ્યમાં વરસાદ કેવો રહેશે તે અંગે વંથલીના આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. તેઓનું કહેવું છે કે હજુ શ્રાવણ મહિનામાં પણ ભારે વરસાદ થશે અને નદી નાળા ફરી છલકાશે. જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ શ્રાવણ મહિનામાં સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદ તો અમુક જિલ્લામાં 1થી 4 ઇંચ વરસાદની આગાહી કરી છે. ગત અષાઢ મહિનામાં જે વરસાદની હેલી થઈ હતી અને સૌરાષ્ટ્રમાં જે વરસાદ થયો હતો તેનું કારણ આપતા તેમણે જણાવ્યું હતું કે કારતક માગશર મહિનામાં માવઠા થવાથી વધુ વરસાદ થયો અને પવનની દિશા પણ બદલાઈ હોવાથી ખૂબ વરસાદ થયો હતો.
હાલ શ્રાવણ મહિનામાં એટલે કે ઓગસ્ટમાં 5થી 8 તારીખમાં સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં 1થી 4 ઇંચ છૂટો છવાયો વરસાદ થશે. 8થી 13 તારીખ વચ્ચે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, અમરેલી સહિત Gujarat માં ખૂબ સારો વરસાદ થશે. કેમ કે અષાઢી બીજ ગાજી હોવાથી 72 દિવસ સુધી વરસાદની ખૂબ સંભાવના રહે છે. વધુમાં તેઓ જણાવે છે કે આશ્લેષા નક્ષત્રમાં પવનની દિશા બદલાવાથી પાકને નુકસાન થાય અને રોગચાળાનું પ્રમાણ વધશે, સાથે હજુ પણ ગરમી પોતાની અસર દેખાડશે એવું પૂર્વાનુમાન તેઓએ કર્યું છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે આશ્લેષા નક્ષત્રમાં પાકમાં રોગનું પ્રમાણ વધી શકે છે, જનધનમાં રોગચાળો વકરી શકે છે. વાત કરીએ હાલના વરસાદની સ્થિતિની તો વરસાદ 2 દિવસ લેશે વિરામ, ત્રીજા દિવસથી ફરી આવશે મૂળમાં. હવામાન વિભાગની 5 દિવસની આગાહી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat માં વરસાદ અંગેની 5 દિવસની આગાહી કરી છે. Gujarat માં હાલ વરસાદ વિરામ લેવાનો હોય તેવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. હાલ Gujarat માં સિઝનનો કુલ સરેરાશ 67%થી વધારે વરસાદ નોંધાયો છે. હાલ Gujarat ની વાત કરીએ તો આજે સવારથી રાજ્યમાં ઘણા ઓછા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે Gujarat માં આગામી 5 દિવસ કેવો માહોલ રહેશે તે અંગે તેઓએ આગાહી કરીને માહિતી આપી છે. હવામાન વિભાગે માછીમારોને 5 દિવસ માછીમારી ન કરવાનો પણ આદેશ આપ્યો છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat માં વરસાદ અંગેની 5 દિવસની આગાહીમાં જણાવ્યું છે કે આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનારા 2 દિવસ માટે Gujarat માં ગાજવીજની ચેતવણી છે. માછીમારોને આગામી 5 દિવસ માટે ખાસ દરિયો ન ખેડવાની ચેતવણી છે. રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ Gujarat માં જે ઓફશોર ટ્રફ છે તે થોડો એક્ટિવ થઈ જશે, જેના કારણે ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદની શક્યતા છે. મોસમ વૈજ્ઞાનિકે એમ પણ જણાવ્યું છે કે ત્રીજા દિવસે એટલે કે 8મી ઓગસ્ટના દિવસે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વધુમાં તેઓ જણાવે છે કે ચોથા દિવસે એટલે કે 9મી ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. વધુમાં તેઓ જણાવે છે કે અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હાલના વરસાદની વાત કરીએ તો Gujarat માં સારો વરસાદ પડ્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હોય તેવું લાગે છે. 2 દિવસથી છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં આગામી સમયમાં કેવો વરસાદ પડશે તે અંગેની આગાહી જણાવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદી 2 સિસ્ટમ સક્રિય થતાં કેવો વરસાદ પડશે તે અંગે માહિતી પણ આપી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ Gujarat માં ભારે રહેશે.
હવામાન નિષ્ણાત ambalal patel મીડિયા સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું છે કે આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે, પરંતુ સિસ્ટમ નબળી પડતા આગામી 24 કલાક સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે, જેના કારણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે વરસાદી એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે 8 અને 9 ઓગસ્ટના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજી સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા Gujarat ના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે, તેમજ અમુક ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. અન્ય તારીખો સાથે જણાવ્યું છે કે 10થી 12 ઓગસ્ટના Gujarat ના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાત એમ પણ જણાવ્યું છે કે 14થી 16 ઓગસ્ટના દક્ષિણ Gujarat ના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. 16થી 18 ઓગસ્ટના સૌરાષ્ટ્ર સહિત ઘણા ભાગમાં વરસાદ થશે. 19થી 22 ઓગસ્ટના વરસાદી ઝાપટા પડશે. 23 ઓગસ્ટ પછી Gujarat માં પર્વત આકારના મેઘ ચડે ત્યાં વરસાદ પડે. 30 ઓગસ્ટના અને 8 સપ્ટેમ્બરના ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે 3 દિવસની આગાહી કરી છે. ભાવનગર સહિત અનેક જિલ્લાઓમાં પડશે ભારે વરસાદ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે 7 દિવસમાં Gujarat ના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat માં હાલ મેઘરાજાની સવારી ધીમી પડી છે, ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ Gujarat માં વરસાદનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે 3 દિવસ Gujarat માં ગાજવીજની વોર્નિંગ પણ આપી છે અને 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે 7 દિવસમાં Gujarat ના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજા દિવસે એટલે કે 8મી ઓગસ્ટે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. 8મી ઓગસ્ટના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસે એટલે કે 9મી ઓગસ્ટે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોથા દિવસે એટલે કે 9મી ઓગસ્ટના રોજ ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનારા 3 દિવસ માટે તમામ તાલુકામાં ગાજવીજ સાથે વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે રામાશ્રય યાદવે જણાવ્યું છે કે માછીમારોને આવનારા 5 દિવસ માટે દરિયો ન ખેડવાની ખાસ ચેતવણી છે. હવામાન નિષ્ણાતોએ ખાસ મીડિયાને જણાવ્યું છે કે હાલ Gujarat પર કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી. આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે 9 અથવા તો 10મી તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે, જેના કારણે રાજ્યમાં વરસાદ આવશે. 9 કે 10મી ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ 11 કે 12 તારીખે પૂર્ણ થઈ જશે. આ રાઉન્ડ 2 કે 3 દિવસનો જ હશે, બહુ લાંબો રાઉન્ડ નહીં હોય. તો એક તરફ એવા ખેડૂતો માટે આ માઠા સમાચાર પણ છે, કારણ કે હજુ પણ ઘણા એવા જિલ્લા છે જ્યાં વરસાદની ઘટ છે, ત્યારે વરસાદની હજુ પણ ઘટ વર્તાય તેવી હવામાન નિષ્ણાતોની આગાહી છે. સારા વરસાદ માટે જોવી પડશે રાહ. હવામાન નિષ્ણાતોની ખાસ વરસાદની વાપસીની તારીખ વિશે પણ ચર્ચા કરવામાં આવી છે. હાલ Gujarat પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે. Gujarat માં હાલ મેઘરાજા આરામના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આજે 7 ઓગસ્ટ એટલે કે સવારે 6થી 8 કલાક દરમિયાન માત્ર 12 તાલુકામાં જ વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ધરમપુરમાં સૌથી વધુ 8 mm વરસાદ વરસ્યો છે. તો Gujarat માં ફરીથી વરસાદી માહોલ ક્યારે છવાશે તે અંગે હવામાન નિષ્ણાતોએ આગાહી કરીને જણાવ્યું છે, જેમાં તેમણે Gujarat માં વરસાદનો રાઉન્ડ ફરી ક્યારે આવશે તેની તારીખ પણ જણાવી છે. હવામાન નિષ્ણાતોએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટોમાં ખાસ જણાવ્યું છે કે હાલ Gujarat પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, માત્ર ભેજના કારણે વરસાદી ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા કોઈ ઝાપટા હાલ જોવા મળશે નહીં.
9 અથવા તો 10 તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે, જેના કારણે રાજ્યમાં વરસાદ આવશે. 9 કે 10મી ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ 11 કે 12 તારીખે પૂર્ણ થઈ જશે. આ રાઉન્ડ પણ લાંબો નહીં હોય. વધુમાં તેઓ કહે છે કે આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય. જોવા જઈએ તો આ દિવસોમાં દક્ષિણ Gujarat માં હળવાથી સામાન્ય વરસાદ Gujarat માં થશે. મધ્યપ્રદેશના બોર્ડરને અડીને આવેલા વિસ્તારો જેમ કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના તમામ વિસ્તારોમાં સારા વરસાદ થશે. મધ્ય Gujarat, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ જેવા વિસ્તારોમાં પણ વરસાદ થઈ શકે છે. ઉત્તર Gujarat માં પણ મધ્યમથી સારા વરસાદ થાય તેવું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદ કે છૂટાછવાયા કે ઝાપટા પડે તેવી શક્યતા છે. આ પછીનો જે રાઉન્ડ છે તે 17થી 18 ઓગસ્ટે આવશે. તેમાં તમામ જિલ્લાને લાભ મળવાની શક્યતા છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.